તો રાધે રાધે બધાને. આપણે આવી ગયા છીએ આપણા નવા બ્લોગમાં. મારું ને તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ આપણા વાળે.
હેલો દોસ્તો, મારે ભાઈ આપણી ભેંસું આવી ગઈ છે ભાઈ. થોડો પાય અવાજ નહીં આવે યાર. તો આપણી પાસે બધી છે, કારણ કે મારા ફોનમાં ના આવશે. બોલો, અમને લઈ લે જ્યાં ઠેઠ ત્યાં લે દિવાલ છે. ના, હજી આને બાંધવાની છે. આ સુરતીને તો બાંધવાની છે, સુરતીની સુરી. ચલો યાર, રૂપિયા નહીં જોડ્યા. આમ તો જો ને, વાયડું તો હાલતી નહીં એમ છે. જો આ મેન્યુ, આ મેન્યુ, આ મેન્યુ લે. આ બન્ની લે. પછી આને આપણે રાખવી સુરતી, બરાબર. પછી બે જાફરાબાદી, પછી ઓલી મેહોણી તો નહીં આવે આ બધું. પછી આ જાય રોલું,
રોલું જાય, રોલું આજો જાય બાર બજારમાં.
ઓલી તો નહીં આવે, લેવા જવી પડશે. લેતો ને જા, લેતો ને.
चल तेरी बहन की, ए चल तेरी बहन की चल। ए तेरी, ओए ओए ओए, भाई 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 भाई, लेकिन ये साला कर क्या रहा है? ये क्या कर रहा है? लाइक करो,
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
હા બસ બસ, જા જા.
રોતામ થાય છે.
હા, લેના કઈ ચાલે. જો વિડીયો બનાવવા એને ઘરના હાલે કામ કરવું પડે. ડૂબા ને ડૂબા પડે.
બે પગ લેવડા હાલાય વાતું.
તો કામ કરવું પડે એવું વાત.
આમાં અમુક માણસો લેવા દેવા વગરના છે.
એનો એકલો જ ઉતારજે. આય! વાહ.
लेकिन ये साला कर क्या रहा है?
મને બહુ ના જોવાય ભાઈ. હવે આપણે ડૂબા બુબા દોઈને કામ બામ પતાઈને આવી ગયા છીએ. હવે આપણે હવે રમવા આવી ગયા છીએ. આ બધા આવી ગયા છે માણસો. આ રહ્યો હાવજ, આ રહ્યો વાઘ. જો આ વાઘ બહુ ભાગે છે. તો અમે આવી ગયા, હવે રમવા આવી ગયા છીએ. આ બંકોરિયો જો આપણો. એ ઉભો રે, લાઈક કરો એ તો કે યાર.
લાઈક કરો, શેર કરો और कमेंट करो हैं
અલા સબસ્ક્રાઇબ કરાવવાનું છે. સબસ્ક્રાઇબ કરો એ તો કે.
और सब्सक्राइब करो।
એ મારો વાઘ જો.
એ આયો.
અરે અહીંયા જાન યાર. તો ભાઈ આપણો બ્લોગ આ પૂરો થાય છે, તો લાઈક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ને થોડો થોડો સપોર્ટ કરો.
લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, શેર કરો और સબસ્ક્રાઇબ કરો. કેમેરામેન જલ્દી ફોકસ.